એ જૂના જમાનાની પેઢી છે.
અને તું નવો છે ને?
આ નવા જમાનાની છે.
તો
પણ તમારી બાપ દીકરા ચમ કાઢી મૂકે બારી કે પેલા?
એટલે અમે તો ફરવા આયા હતા.
ના ના, ફરવા ને કાઢી મૂકેલા હો.
અમને કાઢી ના મૂકે, અમને ઓછું કરે. અને હા, જો હું તો છે ને ત્યાંથી આમ નીકળું ને તો કઈ તમારો કોટ આમ ઊંચો નહીં, નીચો છે. એટલે હું છે ને આમ ખાલી આમ જોઉં ને ત્યાં તો તમે અમે કપડાં ધોતા હોય, વાસણ ધોતા હોય.
એ એવું ના હોય હવે.
એટલે દેખાય બધું મને.
તો વળી એવું હતું હોય તો
આટલી ઉંમર છે તોય તમને આટલું કામ કરે પાકે મને તો કડક ચા પીવડાવે.
કામ કરે લે બધા.
શું જાણે ભાઈ.
તો એવું હતું હોય.
અને આને જો અત્યારે ધોઈ ધોઈ મોકલી દીધો વગર હાબુ એ.
એ એક જ ભૂલ થઈ છે, કઈ નહીં રોજ રોજ ભૂલ થતી અમાર. હા.
હવે તું એ રહે ને ભાઈ.
અરે એના તારી મારી રિક્ષા લઈને બે એ બાપ દીકરા છે ખબર છો રખડ રખડ કરો એમ કહો.
બસ આખો દાડો ટેપ બગાડવી છે અને રખડ
હા,
અમે તો ફરીએ તો અમને તો મસ્ત અમારા આખો દિવસ ફરવાનું.
રખડ કરવું હોય નરું.
એ બાપ દીકરા હરખા પેદા થયા છે ખબર હો.
એટલે મુકાભાઈ, એટલે તમારા છોકરાના બુદ્ધિ બુદ્ધિ જેવું શકે નહીં યાર.
હા, એટલે કેમ એવું કેવું બુદ્ધિ નહીં રે?
એટલે મારા હાડું ખેતરનું કામ કરે, મજૂરી કરીને બિચારા કરો ને કરો ને એક્ટિવા લાયા બરાબર નવું, અને બુગલું માર્યું તે આગળનું લાઈટ ને બાઈટ બધું તોડ નાખ્યું.
હા, લે મૂર્ખા, ખબર નહીં પડતી લે મૂર્ખા.
અરે મને છે ને એક્ટિવા આગળ પડ્યું છે ને મને ખબર નથી કે કૂતરો આવે છે, તો મેં ધક્કો મેલી તે સીધી એક્ટિવાના પેલો કાચ ને ભાઈ બધું તૂટી ગયું.
લે મૂર્ખા, ખબર પડે યાર, કૂતરા કૂતરા કરી દો, એક્ટિવાની તોડ નાખી દીધું એક્ટિવા.
મન કૂતરું જોઈએ એટલે મને મારવાની ઈચ્છા થઈ જાય.
મારા યાર મારા હાડુનું કેટલું ખબર પડ્યું યાર.
લે એવો કંટાળા મૂર્ખા એ જો શું કરું
અલ્યા પણ તું એ પેલા હાથમાં જ નહીં રાખ્યો તો પછી હું.
લે, પણ શું કરવું? પણ શું થયું લે લગા?
લે મુકા, અવાજ આવે ચોખ્ખી અવાજ આવે જો, ભયાનક ભયાનક અવાજ આવે.
અરે કાકા, આગળ કઈ હળગે છે.
અલે ઓ લે કોક લાગે હ.
તો બાજુ કોક પડ્યું દેખાય તમને?
ઓ લે મોબાઈલ છે એ તો.
ચાલો જઈને જોઈશું આપણે જોડે.
એ મૂર્ખા જવાતું હે, આ તો બધી મોબાઈલ ના આ બધું બતાવવાનું તો સ્કીમો હોય.
કેમ લે?
આ ઓના ઉપર ઝંડા હે ને તો તમને બેને પકડી પાડશે ઈ કાન.
લે જેમ ના પકડે લે.
અલે પકડી પાડે મુકા.
ચાલો લે, ના લે.
ના હો ઝંડા હે લે.
છોડ યાર ફતેહ, ફતેહ છોડ.
અલે ના લે, અલે રવા દે.
આ પોલીસ નો જાય યાર.
એટલે માર ખાઈ ખાઈને આવે છે ને તો શાંતિ રાખ ને, એક તો કૂદ કૂદ કરાયા.
એ બૈરાના મારા હવે એટલા નહીં ખાધા, બધા ખાયા આખા ગોમના.
એ
ઓવા
અલે તમે તો હે તો વાંચો બેઠા હો.
અમને ખાધો અમને
લે,
એ બુડા
ખાધો.
કોણ આવો? એ મગજની ખેંચો, હું આ બેને છોડાવું તમને.
એ
કોને મારે લે?
એટલે શું થયું પણ આટલો?
કોને મારે તમને?
અને આટલો પરસેવો ને આટલો તમે હાફો કેમ પેલા?
અલ્યા પેલી વાત તો છોડો, છોકરો ચમ ગભરાયેલો પણ.
એક કામ કરો, ઉભા રહો, શાંતિથી ઉભા રહો.
લે આ મુના, શું વાત કરું? કોઈ લંગડા કે નહીં નાકામાં?
હા.
હા,
લે દીવો હરકતો તો બોલ.
દીવો?
એ દીવો તો હરગવારી.
આ છોકરો એમાં ગભરાઈ ગયો છે.
અલે આ દીવો હરકતો તો એટલો મોટો દીવો હતો.
અને
એટલે
પણ દીવાન ના એને એવી રીતે તમે દીવા નહીં પીવાઈ ગયા?
એમ નહીં, બરોબર એમાં થયું.
અલે પણ.